નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રશિયાની ધરતી પર ફરી એકવાર ભયંકર ભૂકંપ આવ્યો છે. ગઈ રાત્રે સાતને ચુમ્માલીસ વાગે ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા છ નોંધાઈ છે. આ ભૂકંપ પણ રશિયાના કામચટકા દ્વીપ પર આવ્યો છે, જેનું કેન્દ્ર બિંદુ ધરતીથી નીચે વીસ કિલોમીટર નોંધાયું હતું. આજે સવારે છ ને વીસ વાગે છ પોઈન્ટ એકની તીવ્રતા અને ગત રાત્રે અગિયાર ને સત્તાવન વાગે પાંચ પોઈન્ટ નવની તીવ્રતાના આફ્ટરશોક્સ રશિયામાં આવ્યા હતા. જણાવી દઈએ કે ત્રીસ જુલાઈએ પણ રશિયાના કામચટકા દ્વીપ પર ભયંકર ભૂકંપ આવ્યો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર આઠ પોઈન્ટ આઠ મપાઈ હતી અને આ ભૂકંપ ઇતિહાસનો છઠ્ઠો સૌથી શક્તિશાળી ભૂકંપ હતો. તે આટલી તીવ્રતાવાળા ભૂકંપ બાદ રશિયાના લોકોએ બસો પંચોતેરથી વધુ આફ્ટરશોક્સ અનુભવ્યા હતા, જેમાં સૌથી વધુ આફ્ટરશોક છ પોઈન્ટ નવની તીવ્રતાના હતા. ત્રીસ જુલાઈના રોજ રશિયામાં આવેલા ભૂકંપથી અનેક બિલ્ડિંગ્સને નુકસાન થયું હતું. કેટલાક લોકો ઇજાગ્રસ્ત પણ થયા હતા, પરંતુ કોઈનું મોત થયું ન હતું. ત્યારે ભૂકંપના કારણે પ્રશાંત મહાસાગરમાં સુનામી આવી હતી. રશિયા સિવાય Japan, Hawaii, California, Alaska, New Zealand, Chile અને પેરુ સુધી સુનામી આવી હતી. હવાઈમાં પાંચ પોઈન્ટ સાત ફૂટ ઊંચી સુનામીની લહેરો કિનારે ટકરાઈ હતી.